હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે pavagadh, જે મહાકાળી માતાનું મંદિર આવેલું છે, તેના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો અત્યારે મોન્સૂનનો ટાઈમ છે. ચોમાસાના ટાઈમમાં ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે અને ચોમાસાની અંદર pavagadhનો જે નજારો છે બહુ નેક્સ્ટ લેવલનો નજારો, ગજબનો નજારો તમે જોઈ શકો છો. અત્યારે આપણે જે ચાંપાણાનો મેઇન ગેટ છે તે આગળ ઊભા છે. અહીંથી આગળ થોડુંક જ જવાનું છે. આ રહ્યો સુનિલ આપણી સાથે છે અને pavagadhની જે ચાંપાણાનું મેઇન ગેટ છે તેની બાજુ પર એક તળાવ છે અને આ બાજુ ઘણા તમે વોટરફોલ તમે અહીંથી જોઈ શકો છો. તો એ ઘડી khuniya mahadev waterfall છે, તેની આપણે પહેલાં વિઝિટ કરશું ખુણિયા મહાદેવ વોટરફોલની, ત્યાર પછી આપણે જઈશું માતાજીના દર્શન કરવા અહીંથી pavagadh જે ગઢ ઉપર. તો ચાલો અહીંથી જઈએ, ખુણિયા મહાદેવજીના દર્શન કરીએ, ત્યારબાદ જઈએ pavagadh. આ ગેટ છે, ગેટની આગળથી જે દરગાહ છે ત્યાંથી જવાનું છે વોટરફોલ જોવા માટે. તો સો ગાઈઝ, આ તમે શક્કરખાનની દરગાહ તમે જોઈ શકો છો. તે દરગાહની ઠીક પાછળ એક રસ્તો છે, તે રસ્તાએ જવાનું છે ગુપ્તેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે. ચાલો અંદર જઈએ. સો ગાઈઝ, જ્યારે પણ તમે એ ગાડી pavagadhની અંદર આવો ને આમ વોટરફોલને તમે જોવા આવો ત્યારે એકલા ના આવતા, કારણ કે સુમસામ જગ્યા છે. જંગલની અંદર ટ્રેકિંગ કરીને જવાનું લગભગ એક એક કિલોમીટર જવાનું છે. બીક લાગે એવું છે. તમે જુઓ, સુમસામ, કોઈ જ નથી, અમે ચાર જણા જ છીએ. સો ગાઈઝ, તમે જોઈ શકો છો પાછળ છે વોટરફોલ, વોટરફોલથી પાણી આવે છે. તમે જોઈ શકો છો કેટલો જોરદાર નજારો છે. ત્યારે મોન્સૂનની અંદર જ્યારે પણ તમે આવો તો આજ આવી જગ્યા ફરવા આવજો. કુદરતના ખોળામાં કેટલું જોરદાર નજારો છે તમે જોઈ શકો છો. ઉપરથી વોટરફોલ, અહીંથી પાણી આવે છે અને આ બાજુ નદી તરફ વસ્તુ વસ્તુ જાય છે. આપણે અહીંથી જઈએ વોટરફોલ જોવા, ઉપર થોડુંક જવાનું છે. એનો વ્યૂ તમે જુઓ, અહીંથી અહીંથી જવાનું છે ઉપર. ખરા લોકો મહાદેવજીના દર્શન કરીને પાછા વળ્યા છે, તમે જુઓ. અને આ રીતનો વ્યૂ છે. ઉપર દિવાલ પણ છે, તમે જુઓ, અહીંથી દિવાલ છે મોટી, જે પહેલાં જે pavagadh જે ચાંપાનેર છે તે કિલ્લાની આ દિવાલ હશે શાયદ. થોડુંક આગળ જવાનું છે અને khuniya mahadev waterfall આવી જાય છે. પાણી પણ અહીંથી વહેવા લાગ્યું છે. આગળ નદી છે, તમને બતાવી થોડી વાર પહેલાં. ચલો વોટરફોલ બતાવું. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે khuniya mahadev. આપણા પાછળ છે તમે મંદિર મહાદેવનું, અને પેલા મંદિરની અંદર દર્શન કરીએ. આ રીતનો રસ્તો છે કંઈક આવવાનો. ગાઈઝ, ખુણિયા મહાદેવજીને આપણે દર્શન કરી લીધા છે. મંદિરની અંદર એવી છે કે જે ધોતી પહેર્યા છે મંદિરની અંદર દર્શન કરવા ના જવાય, તો આપણે ધોતી પહેરી લીધી છે, તમે જોઈ શકો છો. અને આપણે દર્શન કરીને આવ્યા અને આ પાછળ છે khuniya mahadev waterfall. તમે વોટરફોલનું પાણી આવે છે, આ નીચેથી આ તરફ જાય છે, એનું પાછળ છે વોટરફોલ. ખુણિયા મહાદેવજીને આપણે દર્શન કરી દીધા છે અને હવે અહીંથી જઈએ જે khuniya mahadev waterfall છે તે જોવા. અહીંથી લગભગ પથ્થરની અંદર તમારે જવાનું છે. તમે જોઈ શકો છો આ રીતનું પથ્થર છે, પથ્થરની અંદર ચાલવીને જવાનું છે. ઉપર મંદિર છે અને નીચે અહીંયા આપણે જોઈને આ તમે જોઈ શકો છો pavagadhની બ્યુટી તમે જોઈ શકો છો, કેટલો જોરદાર નજારો છે. મહાદેવજીનું મંદિર, ઠીક બાજુ પર આવે વોટરફોલ અને કંઈક જો પહાડની અંદર છે પાણી, તમે જાય છે પાણી અંદર ચાલીને જવાનું છે મહાદેવજીના જે khuniya mahadev waterfall છે તે જોવા માટે. સાચવીને જવાનું પથ્થરની અંદર.
બહુ જ મજા આવે છે. જ્યારે પણ તમે ચોમાસાની અંદર pavagadhની અંદર ટ્રેકિંગ કરો છો, તમે આ વોટરફોલ જોવા આવો, અલગ જ અહેસાસ થતો હોય. મોન્સૂનની અંદર આવવાનું બહુ મજા આવશે. સો ગાઈઝ, તમે ત્યાં આગળ જોઈ શકો છો khuniya mahadev waterfall, કેટલો જોરદાર નજારો છે વોટરફોલનો. વોટરફોલનું પાણી આવે છે અને આવવાનો રસ્તો જુઓ, આ રીતે પથ્થરની અંદર ચાલીને આવવાનો છે. બહુ સાચવીને આવવું પડે, કેમ કે ઘડી પગ લપસી જતા હોય છે. તો જ્યારે પણ તમે આવો સાચવીને આવજો, નજારાની વાત જ નહીં થાય એવી. વ્યૂ તમે જુઓ, આ રહ્યો khuniya mahadev waterfall. ગાઈઝ, આવી ગયો છું હું khuniya mahadev waterfall. તમે જોઈ શકો છો કેટલો જોરદાર નજારો છે વોટરફોલનો. સુનિલ, યોગેશ બધા પાછળ છે. અંદર આવવાનો રસ્તો કે આ પથ્થરનો પથ્થરો અંદર જ્યારે પણ તમે આવો સાચવીને આવજો. અને તે વોટરફોલની અંદર નાહવાનું નથી, કેમ કે ઉપરથી પથ્થર પડે છે તો તમને નુકસાન વાગી શકે છે. તો કંઈક આ રીતનો નજારો છે વોટરફોલનો. આગળથી મહાદેવજીનું મંદિર અને આ રહ્યો khuniya mahadev waterfall. બે પહાડો છે મોટા મોટા અને વચ્ચે આ વોટરફોલ પડે છે. કેટલો ગજબનો નજારો છે. જ્યારે પણ તમે pavagadhની અંદર આવો ચોમાસાની દરમિયાન તો આ જગ્યાની વિઝિટ જરૂરથી કરજો. ચાલો ત્યાં નજીક જઈએ અને તમને વોટરફોલ બતાવું.
પહાડવાળાની જોડે આવી જશે. હું એવું જ વિચારતો હતો.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો પાછળ જે khuniya mahadev જે વોટરફોલ છે તે આપણે તમને બતાવ્યો અને આગળ છે ખુણિયા મહાદેવજીનું મંદિર, તેના પણ દર્શન કરેલા. તો તમે જોઈ શકો છો આ રીતનો કંઈક નજારો છે. ખૂણા કેવું લાગ્યું?
જોરદાર.
જોરદાર. ઉપરથી ધોધ પડે. જ્યારે પણ તમે pavagadhની અંદર આવો તો આ જગ્યાએ વિઝિટ કરજો, બહુ જ મજા આવશે. અને આ રીતનો વ્યૂ છે. તો આપણે ડ્રોન શોટ પર તમને બતાવ્યો, તો ડ્રોન શોટ કેવો લાગે એ મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને વ્લોગને આપણે એન્ડ કરીશું. વ્લોગ તમને કેવો લાગે એ મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.